ત્રણ ગયા ને ત્યાં વાંહે ફોન આવ્યો તો તાવ આવી ગયો છે અને ઘરે. તે પાછો સીધો કારખાને ગયો, કારખાને પાછો ઘરે વહી આવ્યો હતો ને પાછો દેખાવા મળ્યા છો, લાગટ દેખાય છે. કઈ ઘરે હતા આવડું છે પણ હજી દેખાણું નથી લાગટ. નાનું ભાઈ આજ કામે ગયો તો. નાનું હે કેટલા કમાઈને આવ્યો? નાનું તરબૂચ લાવ્યો છે તો બહુ મોટું લાવ્યો પણ આ મારા બા પૌવા બટાટા બનાવે છે એને હતું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારમાં તો આજ વહેલા વ્લોગ શરૂ કરી દીધો. આજ તો 6:30 જાગી ગયો હતો, નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. અત્યારે નાનું ભાઈ હજી હૂતો છે, મોઢું નથી ધોયું અને ભાઈ ફોન લઈને બેસી ગયો હતો. પછી ટેસ્ટમાં પૂછ્યું ને કેટલા માર્ક આવ્યા, તે કે 24, 20, 19, 15. અત્યારમાં વાંચવાનું હોય કે મોબાઈલ ઘુમેડવાનો હોય?
ગણિત.
ગણિતની ટેસ્ટ છે ને, ગણિતની. આ તો ફોન મૂકો, વાંચવા મળો. અત્યારમાં જાગીને સીધો પહેલાં ફોન જ પકડવાનો. આ ભાઈ જાગ્યા નથી, નકર એ ભાઈ ત્યાં જાગીને તરત ફોન જ પકડે. એની જેમ ઊભો થા, ઊભો થાય ફટાફટ. મરચાં તળવાની તૈયારી છે ને રોટલી કરી નાખીને રોટલો ઓડો મોટો હાથમાં હાથમાં હાથમાં.
રજા છે અમારે, રજા છે.
કેમ રજા છે?
ગણેશ ચતુર્થી.
આજ ગણેશ ચૌથ છે અશિંકા. હા, ભૂલાઈ ગયું તું મને તો, મને ભૂલાઈ ગયું તું.
મને ભૂલાઈ ગયું.
અમારા બા શાક બનાવે છે અને આજે તો ગણેશ ચોથ છે. ગણેશ ચોથની અમારા પરિવાર તરફથી તમને બધાને ગણેશ ચોથની હાર્દિક શુભકામના. જય ગણપતિ દાદા. બધા જય ગણપતિ દાદા કમેન્ટ કરી નાખજો બધા. અને હા, ખાસ એક વાત કહેવાની હતી, તેમ બધા વ્લોગ તો બધા જોવો છો પણ સબસ્ક્રાઈબ કોઈ નથી કરતા. સબસ્ક્રાઈબ ન કર્યું હોય એની સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળ મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે અને હવે રેગ્યુલર વિડીયો બનશે. પીસી કરે છે કે રમત કરે છે ખબર ન પડતી અત્યારમાં. પીસી કરવાની છે, ટાઈમ પાસ કરવાનો હે? પીસી કરવા માંડ સાનો મનો. શિરાવાનું થઈ ગયું છે, પેલા શિરાઈ લેવી. એ તો એ ટિફિન ભરે છે, ટિફિન ભરી લે હું શિરાઈ લઉં એટલે 8 વાગે, 8 વાગે ત્યાં તૈયાર છે એવી ટાઈમે કારખાને જવા દઈએ. કેટલી હજે ચોખા ભાવ થાય છે અને હજી હાનની ખીચડી વધેલી છે ને તો હજી અત્યારમાં એ વઘારીને ખાય.
તોય નાખી થોડી દેવાય.
નાખી ન દેવાય પણ તોય હજી નહીં મૂકતી. એમાં કાલ હાનના ખીચડી બનાવી હતી ને એ છે, અત્યારમાં વઘારવાની તૈયારી કરી નાખીને હજી વઘારીને પછી પાછી ચોખા તો ખાવાના જ છે, બીજું કાંઈ ન દે હાલે ને ચોખા સિવાય.
બીજું કઈ ન દેતા હાલે ચોખા.
એકલા ચોખા હોય તો હાલે ને. ચિરાવીને કમ્પ્લીટ તો થઈ ગયો છે, ટિફિન પર લીધું છે. હવે જવા દેવી સીધા કારખાને, સાંજે આવીને કન્ટિન્યુ કરવી પાછા. તો કારખાનેથી તો સીધા વાળીએ ભાઈ એવા, એટલે એમ ખાલી વિડીયોમાં છે, બાકી ઘરે તો એમ બપોરનો ઘરે છું. કેમ કે આને તાવ આવી ગયો તો બપોરની હુતી જ હતી ઘરે હતો એટલે હું ઘરે વહી આવ્યો હતો. પહેલાં ગયા હતા પાલીતાણા, રામાપીર બાપાનો નેજાનું કાપડ લેવાનું હતું, નવમ દશમ આવે છે ને એટલે હાટું. પછી કલર લેવાનો હતો રૂમ હાટું ને ડેકોરેશનનો થોડોક સામાન લેવાનો હતો. એ બપોરે પાલીતાણા ગયા ને ત્યાં વાહે ફોન આવ્યો તો તાવ આવી ગયો છે અને ઘરે. તે પાછો સીધો કારખાને ગયો, કારખાને પાછો ઘરે વહી આવ્યો હતો ને પાછા દવાખાને ગયા હતા. અત્યારે આટા મારે છે ઘરે, હું હુઈ રહે તારે લેતા આવ્યો આટો મારવા. કેમ કેમ રહ્યો?
હમ. જે માથામાં ફેર ન પડતો, તાવનો ફેર પડી.
માથું દુખે છે હજી, તાવમાં તો ફેર પડી ગયો છે. અને એમ આવ્યા છીએ વાડીએ, ભાઈનો ફોન આવ્યો, ગાડી તો ન્યાય કે છે નહીં, ગાડી એક ઘરે પડી એક માર્યા ઘરે હતી, એટલે રોપ પાવાનો છે આવડો. કૂતરા ઉડી ગયા. પેલા મોટર ચાલુ કરી નાખું ને ઉપર ઠેઠ જવું જોઈએ, પાવડો ને એ બધું ઉપર છે, એટલો પાવાનો છે. કૂવો તો આખો ભરાઈ ગયો પાણીનો, આ ઉપર બી ગયું. મોટર ચાલુ કરી દઈ પેલા. મોટર તો ચાલુ કરી દીધી પણ પાવડો ઉપર પડ્યો છે, ત્યાંથી એના કોઈ ફેરવવાનો છે પાછું. એટલે આ એમાં આવે ને એવી રીતના લેવાનું છે. ઉપરથી ફેરવતા આવીને પાછા આવી અહીંયા ઠેઠ પાણી આવે છે, ઠેઠ પાછું છેલ્લે લઈ જવાનું છે પાવડો લઈ. આ બધા નાકા વાળવા જોઈએ તો ઉપર નાકા મળીને તો બધા વહી આવ્યો છું. છેલ્લેથી બીજી હારમાં લાવવાનું હતું. હવે એમાં આમાં પાણી આવે છે, અહીંયા સામું આમ દેખાય છે, કેમેરામાં નહીં દેખાય, આવે છે એમ. ત્યાંથી ડાયરેક્ટ અહીંયા આવી જાય ને એવી રીતના કર્યું છે. બધા ત્રણ ચાર નાકા ફેરવવા પડ્યા, બે ત્રણ ખુલ્લા હતા, બીજા બધા ફેરવવા પડ્યા. અને આ અહીંયા મૂકીને ગયા તો એમના જ બેઠી છે, આઈને નાઈને જ બેઠી.
તો શું કરો?
મોઢું તો કેવું થઈ ગયું છે, લબડી ગયું, માથું દુખે હજી.
એવું થઈ ગયું.
ક્યારેક ક્યારેક આવું કામ કરવું પડે. આ બધા તો પહોંચી ગયા છે, છેલ્લા કેરામાં જાય છે. હવે તો બંધ કરી દઈશું ને તોય પી જશે. હવે ઝાઝા નહોતા એટલે કંઈ વાર નથી લાગી. છેલ્લા કેરામાં જાય છે, હવે મોટર બંધ કરી દેવી. હવે કંઈક દેકારો ઓછો થયો, નકર ટર પાછું એટલામાં ને એટલામાં થતા મગજ દુખવા માંડ્યો મનામાં તો. હજી પાણી જાય છે, અડધે તો પગી ગયું છે, પગી જશે હજી. છેડ ઉપરથી પાછું પાણી આવે ને એટલે. ને હળદર છે એટલી હળદર મોટી થઈ ગઈ, મસ્તીની રીંગણી થઈ ગઈ આવડીએ. બેઠા બેઠા કંટાળી ગઈ. કોઈક હોય તો આટા મારે આવ્યો હોય તો
આટા મરાવા જોઈએ ને.
પૂરું થઈ ગયું.
હમ.
સીતાફળ હવે દેખાવા મળ્યા છો, લાગટ દેખાય છે. કઈ ઘરે હતા આવડું સીતાફળ હજી દેખાણું નથી તો લાગટ દેખાય છે પેલી હારમાં.
હમ. એવું પેલે હારમાં હોય તો.
અહીંથી હાલવી હાલીને હવે કે આપણે કંઈ કામ છે. સીતાફળની વચ્ચે હોપટ.
લાગડ દેખાય હવે તો જાવ એને. આમાં ભર્યા છે ઢગલો, ઘણાય થઈ ગયા. ઘણો ફાલ આવ્યો છે ઓણ, પોર કરતાં ઘણા છે ઓણ. બાજરીમાં તે ડુંડા આવવા મીણ્યા, ડુંડા હું આ બાજરો બેહવા મીણ્યો એમ પાકો આવી ગયો. કવડું મોટું છે રાડું તો 10-15 દીમાં પાકી જાય ને. કપા સિંગ સિંગ થઈ ગઈ હવે ભરસક મસ્તીની. 6:30 થઈ ગયા છે. હવે જવા દઈએ, કંઈ કામ તો છે નહીં બીજું કંઈ. આમ તો તે હવે અંધારું થઈ જાય હમણાં. હવે ધીમે ધીમે જવા દેવી કરે. ગાડી અહીંયા મૂકી લીધી હતી, હું કહું પાણી આવશે ને ત્યાં પાછું આમ મૂકી દોરી. ઘરે તો પગી ગયા છીએ, પણ નાનું ભાઈની આજ કામે ગયો તો. નાનું હે કેટલા કમાઈને આવ્યો?
700.
700 મારા દીકરા બેના. એમ સિંગ તોડવા ગયો હતો ને, સિંગ તોડવા ગયા હતા બે મા દીકરો થઈને 700નું કામ કરીને આવ્યા.
200 મારા.
200 તારા એમ તો પૈસાવાળો થઈ જાય. એ જો 700 રૂપિયાનું કામ કરીને આવ્યો મા દીકરો બે. નાનું તરબૂચ લાવ્યો છે તો બહુ મોટું લાવ્યો, પણ
વધી ગયું મોટું.
આ પણ કાસું હોય છે મળતો.
જો લા મળે ગયું.
હા,
કાસું છે.
કાસું તો હોય ને પછી તો <laughs> એની માથે તો બહુ થઈ છે.
તું ન ખાતો,
એ એટલે એ પાકલ નીકળ્યો હતો. હું નાનું એવું છે તો કેમ છે?
સારું છે.
સારું છે, આવું છે. પાકલ નીકળ્યું, મને એમ તો કાસું હોય છે.
નાનું કરનામ તો નાનું એ સારું.
નાનું નાનું સારું, નાનો સારો, મોટો નહીં સારો. તરબૂચ તો ખાવાની મજા આવી ગઈ, આખું ખાઈ ગયો. બસ બસ હવે રાખી, હજી મૂકતો બસ કરી હવે
બાબા.
બસ લે. અમે ગયો તો આખો દી કામ કર્યું ને અત્યારે આવીને લેસન કરવા મળ્યું. અને આ ભાઈ તો એ રખડે જ છે, એને લેસન બેસન કંઈ કરવાનું છે નહીં, કાંઈ નથી કર્યું. આ હજી અહીં બેઠી છે, મજા નથી આવી ને હજી નથી આવી. મારા બા પૌવા બટાટા બનાવે છે એને હતું પૌવા. બીજું કંઈ બનાવું છું? ટમેટાનું શાક ને રોટલા રાંધી તો નાખ્યું છે, ખાવા દઈ દીધું છે. સેવ ટમેટાનું શાક ને સેવ પૌવા બનાવ્યા છે સ્પેશિયલ આની આટું. દવા નથી પીવાની ને અત્યારે?
ખાઈને પછી. ખાઈને પછી.
ખાઈને પછી પહેલાં ખાઈ લેવી. ખાવા તો બધું દઈ દીધું છે, પછી કાંઈક એને દવા બવા પાઈ દેવી ને હુવરાઈ દેવી. આખો દી હુજથી એમ તો, પણ તોય હુવરાઈ દેવી પાછી. વાળું તો કરી લીધું છે, પણ બહાર વરસાદ આવ્યો શરૂ થયો અત્યારે, અંધારો દેખાતો નથી.
દેખાતું નથી, વરસાદ આવે છે પણ દેખાતું નથી.
બાંધો.
ફેર તો પડી ગયો છે. અત્યારે સુધી હમણાં વાળતી હતી, આ જો આવી વાળતી હતી, ભેગું કર્યું છે. અત્યારે થોડુંક કામ કરે છે વાડાવાળું, હવે થોડુંક ઓકે ઓકે થઈ ગયું છે. તો આપણો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ ને કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.